હું તમને એક વાત કહું? આપણા આપણા ગામમાં
એટલે જ મેં વિવાહ નહીં કર્યા.
ના કરાય.
આપણા ગામમાં ડોશી ખતરનાક હોય ને તો આ ડોહાની ડોશી ખતરનાક.
હા,
અને પાર્ટી આલે તો આ ડોહબા પાર્ટી આલે, બીજા કોઈ નહીં.
અલા મને એક દાડો છૂટો ધોકો છોડે.
ડોહા જબર છે. હા, બિલકુલ મેઠો જબર છે.
સાનો મોનો દી એટલે ઓલી બાટલી ઉપર હાથ મેલવાનો થાય, કોઈને ખબર નહીં.
હવે જેવી આ ડોહાની પાર્ટી
જબર થયો.
એટલે હારી હારી.
આ તમારે જેવી જ નહીં, આ ડોહાની ભાગ નહીં છે.
આ તો તીખું લાગ્યું, તીખું લાગ્યું.
એટલે આ તો અમારા જમાનામાં.
એટલે મોણો તોડો મોણો, તીખું લાગ્યું.
એટલે ડોહાને ભોંકરા તો એટલે લાવ બે.
એ ડોહા બોલા સુખના ઘરે પરા ડોસી ચાવી જાળી ન દી.
એટલે હાથ કેમ નથી આવતો?
એ હાલ દે ડોહાન. અલે અલે, મો થોડો રાખો.
અરે ઉભા રહો. આ તીખું તીખું તીખું.
અલા માં ચીડી પડતી
મને તો
એ આ બે છોકરા કાને બોલતા.
દવા ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
આમ તો કેટલા રહ્યા છે?
એક એક લઈ લો.
ના, હું કોઈ નહીં આલું.
નાલ વાત કાંઈ નહીં. અમે છોકરા
હલિયા
અલા બધું આ હે ને ખલિયો ના બે જ ખાઈ જાય, ક્યાંથી લાયા છે? એટલે મારા નથી ડોહા તારી પાસે એમ રહેવું.
હવે ખાઈને કહો ના પડે.
અલ્યા આઈ ગયો, અલ્યા ઉવે ઉવે. અલા ડોહા પાણી આલજો,
હા, ખબર નહીં, બધાય મમરા હું કહી ગયો.
શું બોલે છોકરા?
પાણી આલ દઈએ.
મેં કાંઈ નહીં કીધું, કાંઈ નહીં.
એટલે તારમાં પાણી તો મિલીને જાય એટલે સારું ના કે તાળું મારીને કાંઈ આ કલાડી મિલીને ગયા છે ભાઈ.
જતું લે, માર તો હું તો ધરી ગયો.
મને
આ તીખું લાગ્યું.
અલા ખલિયાને નતો બોલાવવાનો, આખું ગામ બોલાવી લીધું તું.
અને કા ડબ્બા છે
અલા ગામ
બધા જ કહી ગયો છે,
તે રાક્ષી માં આયા છે.
પણ ખબર નથી બાપુ એકલો.
અલા રંજો રહી ગયો.
દેખો દેખો.
પણ તમારા બાર ચીકુ ના લાગ્યું, તમે ચાલ લાગ્યું.
આ ડોહો આડો નાડો.
આ ડોબા ના પીવાય, ડોબા ના પીવાય. ડોબા પાટરી તમે આલી પાણી ભરી આલો.
તો ડોસી હોય કનો તો મને તીખું બરાબર નું લાગુ.
એટલે તમારે ડોશી જાય તો મોટી પાલટી આલજો.
પાણી લાય, પાણી લાય ડોહા, પાણી લાય,
એટલે આ તો
ડોહા લાય, પાણી લાય ડોહા.
પાણી લાય, પાણી પાણી.
આયા ડો નાડો.
અલ્યા અલ્યા, બગડી ગયો.
આ તો પાડાની જેમ પીએ છે.
પણ તરા લાજી હતી બાપુ, શું તીખું તું? ડોહા લાય, પેરે લાય, પેરે લાય. આ મોઢું નોખું કરો.
એટલે આ જા ને અહીંથી પેરન બગાડે. ડોશી કે છે કે આ ઊંચા કરીને આવ્યો. લાય દે લે. અને લો શું છે?
અલ્યા અલ્યા, ડોહા મને પલાડે.
એટલે મને એવું નથી ગમતું.
હાથે તો મમરા ઢોળ્યા હે ને તો.
આ અધી બીજી પાલટી હે. એટલે હું દેખતા હું તારી ડોશી જ નહીં આવતી રહી.
એટલે તોકારા શું આલે હે? બા કેવાનું.
આ તારી ડોશી ના આવે, દેખવા દાવ.
આ ડોશી એ મનાડી દે.
આ
અલે તારી ડોશી આવે ને જઈને કેવું પડશે નકર. આ છૂટી લે. લે ડોશી આઈ, ડોશી આઈ,
અલા ભાગો ડોશી
એ ડોશી, ભાગો ભાગો.
ડોશી આઈ.
ભાગ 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 ભાગ.
અલા બધે ચડ્યો ને મૂચો તું. એ હંતી રહેવા દે, ડોશી ખતરનાક છે. તો મારી પથારી ફરી ગયો. ડોશી મારી મારીને બૈડા લાલ કરી દેવાની એમ. ડોશી તો આ મનાડી છે. અહીંથી આ ને અહીંથી આ કેટલે રી કે છે કઈ તમારા બાઈને ભેગા કર્યા હતા. એ.